ભરૂચમાં નિવૃત્ત પીએસઆઈના વોટ્સએપ હેક થતા અશ્લીલ તસવીરોનો વિવાદ, સાયબર ક્રાઇમ સેલે હાથ ધરી તપાસ. ભરૂચ શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં નિવૃત્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ શ્રી એલ એ પરમારના વોટ્સએપ નંબર પરથી એક કે વધુ ગ્રુપમાં અશ્લીલ તસવીરો શેર થતા હોવાનો ગુનાહિત બનાવ સામે આવ્યો છે. આ ઘટનાથી સ્થાનિક સમાજમાં ચર્ચાઓ સર્જાઈ છે, પરંતુ ડિજિટલ પ્લેટફોર્મ પર વ્યક્તિગત સુરક્ષા વિશે પણ પ્રશ્નો ઊભા થયા છે. નિવૃત્ત પીએસઆઈ પરમારે તરત જ જાહેર સ્પષ્ટતા કરતા જણાવ્યું કે તેમનું વોટ્સએપ એકાઉન્ટ હેક કરવામાં આવ્યું છે, તેઓ આ ઘટનામાં કોઈ જાતે સંકળાયેલા નથી. વિશેષ માહિતી મુજબ, પરમાર સાહેબે તાત્કાલિક સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી છે, જ્યાંથી આ સમગ્ર મામલે સાયબર ટીમે તપાસ શરૂ કરી છે. પોલીસનું કહેવું છે કે વોટ્સએપ હેક કરીને વ્યક્તિગત ઓળખનો દુરુપયોગ કરવાનું આ એક ગંભીર કૃત્ય છે અને તમામ દિશાઓમાં તપાસ ચાલી રહી છે. આ બનાવ સાથે ફરી એકવાર સામે આવ્યું છે કે ડિજિટલ યુગમાં વ્યક્તિગત ડેટાની સુરક્ષા કેટલી મહત્વપૂર્ણ છે અને થોડી બેદરકારી કેટલી મોટી મૂંઝવણ ઊભી કરી શકે છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે ઇન્ટરનેટ અને મોબાઈલ યુઝર્સ માટે કાયદાકીય અને ટેકનિકલ સાવચેતી જાળવવી અત્યંત આવશ્યક છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Bharuch Express News સાથે.